ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો તમે? મજામાં? અમે પણ મજામાં છીએ. આજનો આપણો બ્લોગ સ્ટાર્ટ, બરોબર? અમે આજે એક કામ કર્યું છે. મેં વૃક્ષ વાયા છે આજે. જો, એ તિલક તુલસી છે, આ તુલસીમાં છે ને આ મનીવેલ છે. મની આતી નહીં है.
मनी वेल है, तिलक तुलसी और अपना जो रेगुलर तुलसी है वो है मनी वेल, लेकिन मनी नहीं आती। तुम लोग हमको सपोर्ट करो तो मनी आए।
हाँ, વાયુ કોને ઝાડવા?
आज वृक्ष रोपण कमलेश भाई ये खुदे करेंगे છે, તમે જોઈ રહેલા છો વૃક્ષરોપણ.
नहीं नहीं, झूठ झूठ. मैंने वाया है तीन झाड़. 2 कलाक से मैं मेहनत कर रही थी, अब मैं वाके छोड़ आई हूँ.
वाके नहीं छोड़ा, मैंने खुद ने रोपा है ये।
नहीं, मैंने रोपा है, मैंने रोपा है.
मैं तो गलत बोल रही है।
गाइस, अभी मैं मारूंगी पर आप देख जाओगे, इसलिए नहीं मार रही. आप बोलते तो मारूं उसको.
बोलो आगे, अब वीडियो में आगे देखते रहना।
किसने वाया है झाड़? કોને વાયા હે?
मैं કોને ભાઈ?
તમે વાયા હે? મેં વાયા.
હવે યાર નહીં ખબર.
અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ઝાડવા પણ રોપી દીધા છે. મેં નાયા પહેલા રોપી દીધા, પછી હું નાહી લીધું. હવે તૈયાર થઈ ગઈ છું. હવે જમવાનું મારે શું બનાવવાનું છે એ કાંઈ નક્કી નથી. આ લોકો કાંઈ મને કહેતા નથી હરખું. ક્યાં બનાવું જમવામાં?
જે બનાવો એ.
જે બનાવે એટલે તમે લોકો કહેતા નહીં. જે બનાવે એટલે હું બેહી રહ્યો, જ્યાં સુધી જવાબ ના આપો ત્યાં સુધી.
દેશી કઢીન રોટલા.
કઢીને રોટલા ખાવાના?
હા.
હા, તો ગામડાની સાસ આવી છે મિત્રો. તે અમે આજે દેશી કઢી ને રોટલા ને થોડા હંગાત ભાત બનાવી દઈશું. દેશી જમવાનું આજે અમારે બનાવવાનું છે. આજ આને ઉબેટની રજા છે. આ મોટી ઉબેટની રજા છે અમારી.
કમલેશ, આઈ એમ પોતે કમલેશ.
હા, કમલેશ બ્લોકર.
શું તઈથી મારું શરીર ઉતરતું જાય છે, તમે કહો, આ પેટ ઉતરતું નહીં, આ ખપાન બબા ગળી ગયા.
મિત્રો, તમને કઈ લાગે છે ઉતરે એ સાચું બોલજો, કોમેન્ટ લખજો. ને બીજી વાત એ કે આપણી ચેનલનું નામ હવે છે સીતુ vlogger, બરોબર?
Shitu vlogger,
તે આ ક્યારેક ક્યારેક પાછું મારે એમ થઈ જાય શીતલ બ્લોગર, એટલે તમે પાછા ધ્યાન રાખજો. ઊંધું ઊંધું તમારે લેવાનું પાછું.
Shitu vlogger.
હા.
આગળના વિડીયોમાં દેખજો અમે શું શું કામ કરીએ છીએ.
પપ્પા, ઓલા માસી હું આવ્યા હતા?
એ 50 રૂપિયા હાલી ગયા. પેલા આપણે બાર કચરા પોતો કરે ને, માસી હાલી ગયા 50 રૂપિયા.
તે તારા મમ્મીને આપી ગયો હવે.
મમ્મીને થોડા આપવાના. આપ રજા છે આજ, કોક માવા તો ખાવા કે નહીં?
ઊભા રહો, હું કહી દઉં.
માવાનું થઈ ગયું.
ઊભા રહો, ઊભા રહો, તમારો વાર. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
કોઈ કહેતો નહીં તું, બરાબર? મારા માવાનો પ્રોગ્રામ બની ગયો.
મમ્મી, આ બહાર આવો તો.
ઓલા માસી જો 50 રૂપિયા આપી ગયા.
હા.
એ ખિસ્સામાં વૈયા જશે.
ઠીક, 50 રૂપિયા લાવો લો.
હા ના.
50 રૂપિયા હમણાં પેલા મારે માગતી હતી આયા એ રે.
મારે રજા હશે તો માવાનું તો કરવું કે નહીં?
માવાનું ને આ દસ્તો છે ને મારા.
તારે
આમ ઢેસી દે એવું.
મારે તારી જોડે માંગવાની ખોટા કોમની.
મને મેલો.
છોકરાને રજા, એનો કોઈક ભાગ હલાવવો પડે.
તો ભાગનું માનું છે, ભાગ મોલાઈશ.
ભાગનો તો બાનું છે હો ખાલી.
50 રૂપિયા લાવો તમે.
જેનીલનો ભાગ નહીં હલાવવો પડે.
એ બધું હું અપાઈ. 50 રૂપિયા લાવો મારા.
હાલો, જો દોસ્તો, માવા નથી ખાવા મળતા, પણ આ 50 રૂપિયા મોંઘા, પણ મારા હાલવા નહીં, મારા રાખવા.
તમે નહીં આપા, નહીં આપવાના, નહીં આપવાના. ના ના, કામાં મેળ્યો મારામાં.
એટલે એટલું મોટા
જો દોસ્તો, આ મારો ધણી આવો છે માવા માટે. જો મરી મટા 50 રૂપિયાનો વેત રહી ગયો. પેલા નથી કહેતા, રામ રાખે અને કોઈ ના ચાખે. આને 50 રૂપિયા ઓટોમેટિક હાથમાં આવી ગયા. મારે માવા ખાવા નથી દેવાનું. છું ખાટી કઢી, ખાટી તીખી. આમાં તમારે સૂકું મરચું નહીં નાખવાનું, લીલું મરચું ને લસણ બે ટીચી નાખવાનું. એ વઘારમાં નહીં નાખવાનું. વઘારમાં ખાલી એક ડુંગળી નાખવાની, થોડી મેથીના દાણા નાખવાના ને રાઈ ને મીઠો લીમડો. આટલી વસ્તુ વઘારમાં નાખી દેવાની પહેલાં. લસણ ને મરચાં ઉકળે ને પછી નાખવાની છેલ્લે, થોડી ઉકળવા દે એટલે તમારી કઢી બનશે ટપાટપ.
ના ખોલું અમાય.
થોડું મરચું નાખું, આમ તો નથી નાખું, પણ અત્યારે નાખ્યું થોડું, કામ નથી નાખતી.
અલા, એમ ના નીકળે.
તીખું હોય ને પેલા લીલા મરચાં, ધાણા જીરું.
બીજામાં શું બનાય?
મિત્રો જો લસણ મરચાં ટીચેલા નાખી દીધા અંદર. એમાં થોડું જીરું ટીચેલું હતું એ પણ નાખી દીધું. પછી ઉકળે પછી બતાવજો બેટા. રેડી. ઓઢું રહેવું હતું ને પેલા ભાવ.
જમવાનું રેડી?
આ જો બનાવું છું, જો કઢી બનાવી દીધી છે.
શું શું બનાવ્યું? કઢી, બીજું આ બાજુમાં
તમને બહુ ભાવે ને રે. ભાત મૂકું છું એમાં, પાણી મૂકી દઉં.
ભાત ને કઢી,
ભાત, કઢી, બાજરીના રોટલા.
બાજરીનો દેશી ભોજન એમ ને?
દેશી ભોજન.
બરાબર.
કઢી કેવી બની?
કઢી ચાખ્યા વગર શું ખબર પડે?
કાંઈ કઢી ચાખો, મિત્રોને ખબર પડે. તો છોકરા પીતા જ હોય બધા.
લો, કઢી છે, ટેસ્ટ કરીએ કેવી બની. પણ ગરમ છે, થોડીક ઠારવી પડશે.
થોડું નવ શેકી.
તમને ભાળીને તો મને ભૂખ લાગવા મળી.
ટકાટક.
બહુ ગળી ન કરતા હો થોડું.
ગળી નહીં કરતી, મીઠું નહીં, મીઠું ઓછું.
એક નંબર. થોડુંક મીઠું ઓછું છે.
હા, તે મીઠું નાખ્યું. દોસ્તો, જો રોટલા થઈ ગયા, કઢી થઈ ગઈ, ભાત બનાવી દીધા, ભાત પણ થઈ ગયા. જો કઢી પણ બનાવી દીધી. હવે રોટલા બાકી છે, પછી અમે બે જઈએ જમવા. બરોબર પિયુષભાઈ?
હમ.
મિત્રો, દેખો, મેં મસ્ત દેશી ફર્સ્ટ ક્લાસ કઢી બનાવી દીધી છે ને ભાત બનાવી દીધા છૂટા છૂટા, જો રોટલા બનાવી દીધા છે. હાલો તમે જમવા.
મિત્રો, દેશી ભોજન છે આજનું. આપણી રજા હતી.
જમવાનું ના. જય ચેહરમાં, જય આશાપુરામાં. અમારો વિડીયો ગમે હોય તો તમે લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો.
મેં લાઈક કરજો, શેર કરજો. ચેનલનું નામ છે Shitu vlogger.
ને ચેનલનું નામ બદલી નાખ્યું છે એટલે ધ્યાન રાખજો, Shitu vlogger છે નામ.